ખસા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. આજરોજ ખસા કેન્દ્ર પગાર કેન્દ્ર શાળા ખાતે શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી પ્રવેશોત્સવ અને વિદ્યાર્થી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા શ્રીમતી ડોક્ટર રેખાબેન ચૌધરી, બનાસકાંઠા જિલ્લા ભાજપ અગ્રણી અને શ્રીમતી ઉષાબેન ગજ્જર, જિલ્લા પ્રોગ્રામ અધિકારી, આઈસીડીએસ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામ લોકો, વાલીઓ અને આગેવાનોએ હાજરી આપી હતી. ખાસ કરીને ગામના ઉત્સાહી સરપંચ શ્રી ગમનભાઈ દેસાઈ તેમજ ભાજપના આગેવાન શ્રી અમૃતભાઈ દેસાઈ, ડોક્ટર ગણેશભાઈ ચૌધરી, ભગવાનભાઈ લિંબાચિયા, ભીખાભાઈ બેરા અને કમલેશભાઈ પટેલ, શાળાના આચાર્ય અને સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિશિષ્ટ પ્રતિભાના ધન્યવાદ રૂપે ખસા પ્રાથમિક શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીની સુમનબેન પટણી, જે રાષ્ટ્રીય કક્ષાની કબડ્ડી સ્પર્ધા માટે બિહાર સુધી પહોંચી હતી, તેનું ઉમદા સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામ માટે આ ગૌરવની ક્ષણ રહી હતી. કાર્યક્રમ દરમિયાન પ્રવેશ મેળવનાર તમામ નવા વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રી જેવી કે બેગ, ચોપડા અને પેન વિતરણ કરવામાં આવ્યા હતા. આ વિતરણ રેખાબેન અને ઉષાબેનના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉષાબેન ગજ્જરે જણાવ્યું કે બાળકો સરકાર શાળામાં ભણીને આગળ વધે તે જરૂરી છે અને શિક્ષણ દરેક બાળક સુધી પહોંચે તે માટે તમામે મળીને પ્રયાસ કરવો જોઈએ. અહેવાલ વિશાલભાઈ.
આજે અહીંયા ખસા ગામે પ્રવેશોત્સવમાં આપણે ગામના આગેવાનો અને અગ્રણીશ્રીઓની હાજરીમાં પ્રવેશોત્સવ ચાલુ કરાવ્યો. આપણા મોદી સાહેબ દેશના વડાપ્રધાન છે, એ જ્યારે ભારત ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી અને અહીંયા અનેક પ્રતિભાશાળી બાળકોને મળવાનું થયું. એક દીકરી છે જેને સેન્ટર ઓફ એક્સલન્સ અંડર એને એક્ઝામ પાસ કરી છે. એને દર મહિને ગુજરાત સરકાર 5000 રૂપિયાની સહાય આપે છે. જ્યાં સુધી તે અભ્યાસ કરશે ત્યાં સુધી એને સહાય આપે છે. અનેક પ્રતિભાશાળી બાળકો અનેક પ્રકારની એક્ઝામ પાસ કરી અને શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે અને શાળાનો બહુ સારો વિકાસ થઈ રહ્યો છે. આભાર.